જે કોઈ પણ વ્યક્તિને હાથ પગનો દુખાવો હોય, હાથ પગમાં સોજા ચડી જતા હોય, વારંવાર એ તકલીફ રહેતી હોય, એના માટે રામબાણ ઈલાજ છે આ સામે દેખાઈ રહેલી વનસ્પતિ. જંગલી વનસ્પતિ અથવા તો જંગલમાં પહાડો વિસ્તારમાં વધારે પડતી થતી હોય અને આપણે ગુજરાતી સામાન્ય ભાષામાં આવળ તરીકે ઓળખીએ. આવળ તમે તો કદાચ સાંભળ્યું હશે, તમે ન સાંભળ્યું હોય તો તમારા મમ્મી પપ્પા કે દાદા દાદીને તમે પૂછી શકો, બરાબર છે. આવળ છે એના પાનનો ઉપયોગ છે આપણે સોજા ઉતારવામાં, પગના દુખાવા હોય, હાથ પગમાં કમરમાં દુખાવો હોય તો ત્યાં એને આના પાન છે એને કઈ રીતના તૈયાર કરીને તમારે બાંધવાના છે અથવા ઉપર લગાવવાના છે કે જેથી દુખાવા તો મટી જશે, સોજા પણ ઉતરી જશે. અલગ અલગ વીસથી ત્રીસ જેટલા રોગોમાં પણ આ સો ટકા ઈલાજ આપે છે. સોજા ઉપર આવળના પાનને કઈ રીતના તમારે બાંધવાના છે? આવળના પાનની આવળના પાન તમારે પચાસથી સો લેવાના છે, એને પાણીમાં વ્યવસ્થિત બાફી લેવાના છે. આ પછી આ પાનને જે જગ્યા ઉપર તમને સોજો હોય કે દુખાવો હોય ત્યાં તમારે એની જે બાફેલા હોય એની પેસ્ટ એ વસ્તુ તમારે ત્યાં લગાવી દેવાની અને એના એના ઉપર તમે પાટો પણ વાળી શકો અને કમરમાં ન પાટો ન વળે તો તમે ઉલટા સૂઈ અને એ પાનને કલાક બે કલાક માટે ત્યાં બાંધેલા રહેવા દઈ શકો, બરાબર છે. આનાથી દુખાવા દૂર થાય છે, સોજા ધીરે ધીરે ઉતરી જાય છે. આ આવળ છે એના મૂળની છાલનો ઉકાળો કરી તેમાં દિવેલની એક બે ચમચી નાખીને તમે પીવામાં આવે તો અંડકોષના સોજા પણ ઉતરે. તમને અગર મોંમાં વારંવાર ચાંદા પડતા હોય, મોં આવી જતું હોય તો આવળના પાનનો તાજો રસ કાઢી મુખમાં થોડી વાર માટે રાખવાનો છે, ભરી રાખવાનો પાંચ સાત મિનિટ માટે, દસ મિનિટ માટે. આનાથી તમને ધીરે ધીરે એ જે ચાંદા છે બે એક બે ત્રણ દિવસમાં મટી જશે. મોં આવી ગયું હોય તો એ સારું થઈ જશે. આવળના મૂળનો ઉકાળો સવાર સાંજ પીવામાં આવે તો પેટની ચૂક જે આવતી હોય એ પણ સારી થાય. ઝાડાને મરડો થઈ જતો હોય રેગ્યુલર તો તમને એ પણ સારું થઈ જાય. ઉલટી થઈ થતી હોય તો એ પણ સારું થાય. પ્રેગ્નન્ટ મહિલાઓ માટે પણ ઉલટી બંધ કરવા માટે આવળનો ઉપયોગ હજારો વર્ષોથી કરવામાં આવે છે. અને બીજા પેટના દર્દ પણ આ આવળના મૂળનો ઉકાળો તમે બનાવીને પીવો ને તો એનાથી દૂર થાય. આવળના રેગ્યુલર દાંતણ કરવામાં આવે, કમસે કમ મહિનામાં બે પાંચ વખત તમે અગર આવળના જે ડાળી હોય એનું દાંતણ કરો તો આનાથી તમારા દાંત મજબૂત થાય. દાંતમાંથી તમને લોહી નીકળતું હોય તો એ લોહી નીકળતું બંધ થાય. પેઢા ચડી જતા હોય અથવા પેઢાનો દુખાવો હોય તો એ પણ ધીરે ધીરે સારો થાય અને દાંત તમારા ખૂબ જ મજબૂત થાય. જ્યાં સુધી જીવો ત્યાં સુધી તમારા દાંતમાં કોઈ તકલીફ ના થાય. શરીરમાં લોહી જામી જામી જતું હોય કે મૂંઢમાર વાગ્યો હોય, આવળના પાન, આમલીના પાન, આ બંને પાનને વરાળે બાફીને વાટી લેવાના છે અને તેમાં થોડો સાજીખાર પાવડર મેળવી ગરમ કરી આ માર કે સોજા ઉપર આનો લેપ કરવો અને લેપથી હાથ પગનો મચકોડ હોય, લચક હોય કે વા હોય એનો સોજો પણ ઉતરી જાય. બીજું કંઈ ન કરવું હોય તો ખાલી તમે આના પાન, આવળના પાન સો એક ગ્રામ જેટલા લો, થોડા એવા પાનને તમારે વ્યવસ્થિત બાફી લેવાના છે, બરાબર છે? પાણીમાં નાખીને બાફી લો, એ પછી પાણી કાઢી લો અને પાનને મસળી લો, પેસ્ટ જેવું તૈયાર કરી લો. અને એ પાનને મસળ્યા પછી તમારે કમર ઉપર કે વા જે ભાગમાં હોય, તમારે ફરતો વા હોય કે જે કંઈ દુખાવો હોય ગોઠણમાં કે પગમાં પાનીમાં કે ત્યાં તમે એને પાનને લગાવીને પાટો વાળી લો. સો ટકા પગનો દુખાવો કે સોજા હશે તો એ મટી જશે અને તમારા શરીરની કંઈ નાની મોટી તકલીફોથી પણ તમને છુટકારો મળશે. આના તાજા ફૂલ છે દસ ગ્રામ સાકર સાથે વાટીને મહિલાઓને આપવામાં આવે તો ઉલટી પણ થતી બંધ થઈ જાય છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો બધાને શેર કરો.